વાત વડોદરાની. વડોદરામાં સાંસદ રંજન ભટ્ટ વિરુદ્ધ પોસ્ટર લગાવવાનો મામલો. શહેર કોંગ્રેસ પ્રમુખ ઋત્વિજ જોશીને વારસિયા પોલીસ નોટિસ આપી છે. આજે સવારે 11 વાગે ઋત્વિજ જોશી આપવા જશે નિવેદન. કોંગ્રેસના કોર્પોરેટર, કાર્યકર્તાઓ પણ મોટી સંખ્યામાં પોલીસ સ્ટેશન જશે. મહત્વનું એ છે કે વડોદરા કોંગ્રેસના નેતા હેરી ઓડે આરોપ લગાવ્યો હતો કે પોસ્ટર માટેનો જે ખુલાસો થયો તેમાં હેરી ઓડેની પૂછપરછમાં ઋત્વિજ જોશીનું નામ સામે આવ્યું છે. રવિ જોડાયા છે. રવિ, હેરી ઓડે કે જેને સામેથી જણાવ્યું કે મેં પોસ્ટર લગાવ્યા છે અને ત્યારબાદ પૂછપરછ કરવામાં આવતા કોંગ્રેસના નેતા કનેક્શન સામે આવ્યું છે. ઋત્વિજ જોશીને આજે નિવેદન આપવા માટે પણ હાજર થવાનું છે. શું વધુ વિગતો?
બિલકુલ, વાત કરવામાં આવે ખ્યાતિ તો જે રીતના સાંસદ રંજનબેન ભટ્ટના વિરુદ્ધમાં શહેરના અલગ અલગ વિસ્તારોમાં, ખાસ કરીને કારેલીબાગ વિસ્તારની સોસાયટીઓમાં જે પોસ્ટર લાગ્યા હતા તેમાં પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે 3 જેટલા કોંગ્રેસના કાર્યકર્તા હોદ્દેદારોની અટકાયત કરી હતી, જેમાં હરીશ ઉર્ફે હેરી ઓડની જે અટકાયત કરી હતી તેને પોલીસમાં લેખિતમાં નિવેદન આપ્યું છે કે તેને કોંગ્રેસના જે પ્રમુખ છે વડોદરા શહેરના ઋત્વિક જોશી, તેમને આ પોસ્ટર લગાવવા માટે આપ્યા હતા અને જેના આધારે વારસિયા પોલીસે ઋત્વિક જોશીને નોટિસ આપીને પોલીસ સ્ટેશનમાં આવી નિવેદન આપવા માટે આદેશ આપ્યો હતો અને તેના આધારે આજે સવારે 11 વાગે ઋત્વિક જોશી વારસિયા પોલીસ સ્ટેશન જવાના છે. તેઓ પોલીસના સામે નિવેદન આપશે, પોલીસ તેમની પૂછપરછ કરશે કે આ પોસ્ટર તેમને છપાવ્યા હતા કે તેમને કોઈ દ્વારા આપવામાં આવ્યા હતા, કારણ કે હજુ પણ મોટા ચહેરાઓ બેનકાબ થઈ શકે છે એવી માહિતી સૂત્રો પાસેથી મળી રહી છે. ઋત્વિક જોશીએ ખરેખર પોસ્ટર છપાવ્યા છે કેમ તે આજે પૂછતાછ પછી સામે આવશે, પરંતુ આજે આખો આજે મામલો છે તેમાં કોંગ્રેસ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવનાર છે. કોંગ્રેસના કોર્પોરેટરો, કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં વારસિયા પોલીસ સ્ટેશન ઋત્વિક જોશી સાથે જશે, એટલે ક્યાંક ને ક્યાંક પોલીસની પણ મોટી સંખ્યામાં ત્યાં બંદોબસ્ત જોવા મળશે અને આજે હાઈ વોલ્ટેજ ડ્રામા જે છે તે વારસિયા પોલીસ સ્ટેશન ખાતે જોવા મળી શકે છે. જી ખ્યાતિ.
જી બિલકુલ, આભાર આપનો તમામ માહિતી બદલ.